ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સારસા માતાજીના મંદિરે 28/8/2025 ભાદરવા સુદ પાંચમના રોજ સમા પાંચમનો મેળો ભરાતો હોય છે, જેમાં દર્શનાર્થીઓની ભારે ભીડ જામે છે. તેમજ નાના મોટા લારી ગલ્લાઓ, ફેરિયાઓ અને નાની મોટી દુકાનો રાજપારડી નેત્રંગ રોડ ઉપર રોડની બંને સાઈડ ઊભી રહેતી હોય, જેના કારણે મોટી સંખ્યામાં ભારદારી વાહનો તેમજ ફોર વ્હીલરની અવરજવર માટે ખૂબ જ મુશ્કેલી થતી હોય છે અને ટ્રાફિકની સમસ્યા તેમજ અકસ્માત થવાની સંભાવના પણ રહેતી હોય, જેના કારણે મેળામાં ભારે વાહનો તથા ફોર વ્હીલર વાહનો માટે 28/8/2025ના રોજ સવારે 7 વાગ્યાથી સાંજે 8 કલાક સુધી ટ્રાફિક ડાયવર્ટ કરવામાં આવ્યો છે. મેળાના કારણે નેત્રંગ રાજપારડી રસ્તો બંધ થવાથી વૈકલ્પિક વ્યવસ્થા તરીકે જાહેરનામામાં જણાવેલ રસ્તાનો ઉપયોગ કરવાનો રહેશે. રૂટની વાત કરીએ તો નેત્રંગ તરફથી આવતા વાહનોએ માલજીપરા બસ સ્ટેન્ડથી આમોદ લઈ જીએમડીસી લિગ્નાઇટ પ્રોજેક્ટ, જીએમડીસી ફાટક રાજપારડીથી ઝઘડિયા તરફ જવાનું રહેશે અને ઝઘડિયા તરફથી આવતા ફોર વ્હીલ તથા ભારદારી વાહનોએ નેત્રંગ તરફ જવા માટે જીએમડીસી ફાટક રાજપારડીથી જીએમડીસી લિગ્નાઇટ પ્રોજેક્ટ થઈ આમોદથી નવા માલજીપરા બસ સ્ટેન્ડથી નેત્રંગ તરફ જવાનું રહેશે. આ રૂટ ફક્ત એક દિવસ માટે ડાયવર્ટ કરવામાં આવ્યો છે.